જી સર, આજે mou કરવામાં આવ્યું છે બીસીએ દ્વારા, શું કહેશો?
આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા અને બરોડા ક્રિકેટ એસોસિએશન વચ્ચે 3 વર્ષનું mou કરવામાં આવ્યું છે. અને આ એમઓયુનો ઉદ્દેશ એ છે કે આપણા છોકરાઓને ફાયદો થાય ક્રિકેટની બાબતે અને રમતગમત ક્ષેત્રે આગળ થાય એવી ભારત સરકારની પણ યોજના છે. અને ઘણી વસ્તુ એવી હોય છે કે જે આપણે અમુક વસ્તુમાં શું છે કે જે પ્રોફેશનલ શેપ મળે તો આપણા ક્રિકેટમાં છોકરાઓ ઘણા આગળ વધી શકે એમ છે. એટલે એને અનુલક્ષીને આ mou થયું છે. ક્રિકેટનું જે ગ્રાઉન્ડ છે, જે આખા કેમ્પસમાં ખૂબ જાણીતું છે, આપ પણ જાણો છો. અને એમાં અમુક પ્રકારની ફેસિલિટી એમના દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે તો આપણું ક્રિકેટનું ગ્રાઉન્ડ ઘણું સારું થાય, છોકરાઓને પ્રેક્ટિસ મળે અને આપણા પોતાના જ છોકરાઓ ઘણા સારી રીતે એમનું કૌશલ્ય ક્રિકેટમાં આગળ વધે અને સારામાં સારામાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જાય અને આપણા વડોદરાનું નામ વધારે એ ભાવના સાથે આ mou કરવામાં એમની જોડે આવ્યું.
આજે mou કરવામાં આવ્યું છે બીસીએ દ્વારા યુનિવર્સિટીમાં, શું કહેશો?
બસ, આજે જેમ વાઇસ ચાન્સેલર સરે કીધું એ પ્રમાણે 3 વર્ષનો mou બીસીએ અને એમએસ યુનિવર્સિટી વચ્ચે થયો છે, જે ભૂતકાળમાં પણ થયેલો છે અને હવે આ ચાલુ રહેશે, જેનાથી છોકરાઓને ઘણો ફાયદો થશે, કારણ કે બીસીએ તરફથી પ્રોફેશનલ કોચિસ અને ટ્રેનર્સનું આપણે પ્રોવિઝન કરીએ છીએ. એવી રીતે ground, wicket preparation, ground maintenance બધું બીસીએ કરશે ને એનાથી છોકરાઓને જ ફાયદો થશે અને મે બી ઇન્ટર યુનિવર્સિટીમાં એમનું પરફોર્મન્સ બહુ સારી રીતે થાય એવી આપણે આશા કરીએ.
એક વર્ષનું ગેપ પડ્યું હતું.
હા, એ કોઈ કારણસર પડ્યું હતું.